નમસ્કાર, હું રેશમા, અમારા ખાસ કાર્યક્રમ પ્લેગ્રાઉન્ડ the sport શોમાં આપનું સ્વાગત કરું છું. તો ભારત હાર્યું અને બાંગ્લાદેશે ઇતિહાસ સર્જ્યો. સતત આઠ ટી ટ્વેન્ટીમાં પરાજય પછી બાંગ્લાદેશની યુવા ટીમે અહીંયા કમાલ કરી નાખી અને ભારતને ભારતમાં જ હરાવ્યું. રોહિત શર્મા ટોસ હાર્યો અને જલ્દી આઉટ પણ થઈ ગયો. ભારતે અહીંયા ઘણી બધી ભૂલો કરી અને તેનો ફાયદો બાંગ્લાદેશે ઉઠાવ્યો. બાંગ્લાદેશની આ ઐતિહાસિક મેચ વિશે આજે આપણે ચર્ચા કરવાના છે અને આ ચર્ચામાં મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
Thank you, thank you so much.
અશોકભાઈ, આજ વિષય ઉપર ચર્ચાને આગળ વધારતા આપણી પાસે એક અહેવાલ છે, તેના ઉપર નજર કરીએ. પ્રદૂષિત દિલ્હીમાં બાંગ્લાદેશે ભારતને હાર આપી. આઠ ટી ટ્વેન્ટી પછીની આ જીત બાંગ્લાદેશ માટે એક મોટી સિદ્ધિ જેવી ગણાશે. ભારત જેવી મજબૂત ટીમને ઘર આંગણે હરાવવી ક્યાંક ચોક્કસ રણનીતિ અને નિર્ધારિત લક્ષ્યનો ભાગ હોઈ શકે. શું કૃણાલ પંડ્યાએ પડતો મૂકેલ મુશફિકરનો કેચ હતો કે ડીઆરએસ લેવામાં ભારતીય ટીમની અક્ષમતા? શું ખલીલની ઓવરમાં પડેલા ચાર ચોગ્ગા કે વિરાટ કોહલીની ગેરહાજરી? સવાલો ઘણા છે. એક વાત તો ચોક્કસ છે કે આ ફોર્મેટમાં જેનો દિવસ એની મેચ એમ કહેવાય, પણ આ મેચ અલગ હતી. ભારતને ઘણી તકો મળી, પણ બાંગ્લાદેશે ભારત કરતાં વધુ પરિપક્વતા દેખાડી એમ કહેવામાં અતિશયોક્તિ તો નથી જ. ભારત ટોસ હાર્યો, પ્રથમ બેટિંગ આવી. ભારતને ટાર્ગેટ સેટ કરવાની તક મળી, પણ દસ રનના જુમલે રોહિત શર્માનું તંબુ ભેગું થવું અને ત્યારબાદ રાહુલ, શ્રેયસ અય્યર પણ ખાસ સ્કોર બનાવવામાં નિષ્ફળ નીવડ્યા. શિખર ધવન સારો રમતો હતો, પંત સાથેની ગેરસમજમાં રનઆઉટ થયો. બાંગ્લાદેશના બોલરોએ શાનદાર બોલિંગ કરી, તેમાંય એફિફ હોસેને ત્રણ ઓવર્સમાં માત્ર અગિયાર રન આપી એક વિકેટ ઝડપી. ભલું થાજો વોશિંગ્ટન સુંદરનું કે જેણે કૃણાલ પંડ્યા સાથે મળીને અઠ્યાવીસ રનની અણનમ ભાગીદારી બનાવી. એકસો ઓગણપચાસમાં ટાર્ગેટ સામે બાંગ્લાદેશ લડ્યું. પહેલા સૌમ્ય સરકાર અને મોહમ્મદ નાઈમે છેતાલીસ રનની ભાગીદારી અને ત્યારબાદ મુશફિકર અને સૌમ્ય સરકારની સાઠ રનની ભાગીદારી તથા કેપ્ટન મહમદુલ્લાહ અને મુશફિકર રહીમની અણનમ ચાલીસ રનની ભાગીદારીએ વિક્રમ સર્જી લીધો અને જીત મેળવી લીધી. અશોકભાઈ, ચર્ચાને અહીંયા આગળ વધારીએ તો રોહિત શર્મા ટોસ હાર્યો, જોઈતી પરિસ્થિતિ કદાચ મળી, પણ જોઈતું ટોટલ મૂકવામાં અહીંયા ભારત નિષ્ફળ સાબિત થયું તેવું કહી શકીએ.
સી, આમ જોવા જઈએ તો ગઈકાલની જે મેચ હતી અને સમગ્ર રીતે જોઈએ તો પહેલી વસ્તુ હતી કે રોહિત શર્માની કેપ્ટનશીપ હતી.
હમ
કેપ્ટન બદલાયા હતા અને કેપ્ટન બદલાઈને પરિસ્થિતિ કેવી બદલાય એ જોવા જેવી છે. વિરાટ કોહલી દર વખતે ટોસ જીતે, રોહિત શર્મા પ્રથમ ટી ટ્વેન્ટીમાં ટોસ હાર્યા.
હમ જી
એટલે પહેલી વસ્તુ એ કે ટોસ આપણે હારી ગયા એનો લાભ ના ઉઠાવી શક્યા. ગઈકાલે જ આપણે વાત થઈ હતી, ચર્ચા કરી હતી કે રોહિત શર્મા એમ કહ્યું છે કે ભાઈ, ટી ટ્વેન્ટીનો વર્લ્ડ કપ આવે છે એટલે ભારત એવી પરિસ્થિતિઓ ઊભી કરવા માગે છે કે જેમાં સેટ કરવાનું ભારતના માથે આવે, એટલે કે પ્રથમ બેટિંગ કરીને સામેની ટીમને કેટલું વધુ સારું લક્ષ્ય ભારત આપી શકે છે એ પ્રયત્નો કરીએ.
જી જી જી
અને પ્રયત્નો કરવાની તક મળી. ભારત ટોસ નહોતું જીત્યું છતાં પણ એને બેટિંગ કરવાની તક મળી. હવે જે પરિસ્થિતિઓ સર્જાઈ ત્યાર પછીની આપણે જે જોઈએ છે કે જે ભારતને ટોટલ જોઈતું હતું એ મળ્યું નહીં. પહેલી વસ્તુ એ છે કે આપણે એમ લક્ષ્ય રાખતા હતા કે એકસો સાઠ સિત્તેરનું ટોટલ જો થાય તો એ આઈડિયલ કહેવાય અને ત્યાં આગળ તમારે સારી રીતે જીત મેળવી હોય તો મેળવી શકો.
હમ હમ
અહીંયા આગળ ભારત બહુ જ સસ્તામાં લપેટાયું, ખાસ કરીને રોહિત શર્માની વિકેટ જે બહુ કિંમતી વિકેટ છે એ જતી રહી.
જી
અને એ તો ઠીક છે, બાકી નહીંતર જો છેલ્લે કૃણાલ અને જે આપણા બીજો એ બે ખેલાડીઓ ના રમ્યા હોત તો ઓર પરિસ્થિતિ આપણી, વોશિંગ્ટન સુંદર જો ના રમ્યા હોત તો ઓર પરિસ્થિતિ ખરાબ હોત. આ બંને જણાએ જે શાનદાર બેટિંગ કરી, ત્રણ છગ્ગા બે છગ્ગા સુંદરે માર્યા, એક છગ્ગો કૃણાલ કૃણાલે માર્યો, એમ કરીને ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ આપણે એવા એવી એની ઉપર પહોંચાડી કે જ્યાં આગળ આપણા બોલરો એ ટોટલને ડિફેન્ડ કરી શકે.
હમ જી
એટલે પહેલી વસ્તુ તો એ છે કે એકસો પચાસનું ટોટલ મૂકવું, એકસો એકસો પચાસની અંદરનું ટોટલ મૂકવું એ વિનિંગ ટોટલ ના કહેવાય.
હમ હમ
એટલે ભારતને મળેલી તકનો ઉપયોગ કરવામાં ભારત નિષ્ફળ ગયું એ પહેલી વસ્તુ કહી શકાય.
રાઈટ હમ
બીજી વસ્તુ આપણી કર્મની કરણાઈ એ છે કે રોહિત શર્મા ઓપનિંગ બેટ્સમેન છે, એટલે બની શકે કે ઓપનિંગ બેટ્સમેન ફાસ્ટ બોલરનો સ્પેલ જે ચાલતો હોય અથવા તો જે શરૂઆતની ઓવરોમાં ક્યાંક ને ક્યાંક એની જો વિકેટ પડે તો સમગ્ર ટીમ પર એનું એનો જે છે એનો ભાર આવે છે.
જી હમ
એટલે એ વસ્તુ ક્યાંક ને ક્યાંક ભારે પડી. ત્યાર પછીના બેટ્સમેનો છે એમને ક્યાંક પોતાનો અનુભવ કામ ના લગાડ્યો. ક્યાંક તમે જુઓ, રાહુલની વાત કરીએ આપણે તો બધા બેટ્સમેનો સેટ થયા, થોડું રમ્યા અને વિકેટ એકદમ ભેટ આપી દીધી.
જી
એવું કોઈ અનપ્લેએબલ ડિલિવરી હોય, અનપ્લેએબલ ડિલિવરીઝ હોય ને તમે વિકેટ ગુમાવો તો અલગ વસ્તુ છે.
હમ
If you are losing the wicket by a rash shot, તમારા જે શોટ સિલેક્શનમાં તમારી ખામી છે અને ત્યાં તમે જ્યારે એ કરો તો હવે ધારો કે પહેલાંમાં પહેલાં એક ખેલાડી જો આઉટ થાય તો તમારી પાસે બાકીના ખેલાડીઓ જે છે, હવે તમે ત્યારબાદ તમારો શિખર ધવન, હવે શિખર ધવન બહુ સારું રમતો હતો, એ રિષભ પંતની સામે રનઆઉટમાં ભૂલ થઈ અને એમાં આઉટ થયો.
હમ જી
એટલે ત્યાર પછી તમારા જે બેટ્સમેન હોય જે સારો સ્કોર કરવો જોઈએ એ કરવામાં નિષ્ફળ નીવડ્યા અને એક કે બે રનમાં આઉટ થયો તો સાચી વાત છે, પણ પચીસ રન કર્યા, પંદર રન કર્યા, અઢાર રન કર્યા, બાવીસ રન કર્યા અને ત્યાર પછી વિકેટ ગઈ છે.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક એમની બોલિંગ પણ સારી હતી એમ કહેવાય, પણ ભારતની ટીમ ખરાબ તો નથી જ.
હમ Right
We are the best team in the world.
Hmm hmm
આ પરિસ્થિતિની અંદર ભારતને જે ટોટલ મૂકવું હતું એ ટોટલમાં ભારત નિષ્ફળ નીવડ્યું એમ કહી શકાય.
જી અશોકભાઈ, બાંગ્લાદેશના બોલરોએ શાનદાર પ્રદર્શન કરતા ભારતના બેટ્સમેનોને બાંધી રાખ્યા અને અંડર પ્રેશર રાખી વિકેટો લેવામાં પણ અહીંયા સફળતા મેળવી. બાંગ્લાદેશની બોલિંગ આપણે ક્લાસ હતી એવું કહી શકીએ?
નહીં, એબ્સોલ્યુટલી, કારણ કે તમે જ્યારે બોલિંગની વાત કરો છો તો bowling is something which you know એના ઉપરથી જ તમારી ટીમ કેટલી મજબૂત છે એ ખ્યાલ આવે.
હમ
તમારા બોલર જો શાનદાર પ્રદર્શન ના કરે તો ટી ટ્વેન્ટીની અંદર તમે ઘણા બધા રન આપી દો. એમનું ફાસ્ટ ડિપાર્ટમેન્ટ જુઓ તમે કે પછી સ્પિન ડિપાર્ટમેન્ટ જુઓ, આ બંને જણાએ જે પરિસ્થિતિમાં બોલિંગ કરી છે, એની સ્લોઅર ડિલિવરી હોય કે એનો પેસ હોય કે સ્પિન બોલિંગની જો વાત હોય, તો I think they have impressed lot.
હમ Right.
અને નવા ખેલાડીઓ છે, પહેલી વાર રમે છે એવા ખેલાડીઓ પણ ઘણા જોયા, તો બાંગ્લાદેશને ક્યાંક ને ક્યાંક આ ખેલાડીઓએ એક જબરજસ્ત સફળતા અપાવી, પર્ટિક્યુલરલી બોલિંગ યુનિટ, કારણ કે બેટિંગ યુનિટની સફળતા એ મોટાભાગે ટી ટ્વેન્ટી અને શોર્ટ ફોર્મેટમાં એ બોલિંગ ડિપાર્ટમેન્ટ ઉપર આધાર રાખે.
હમ હમ હમ
જો તમારું બોલિંગ ડિપાર્ટમેન્ટ તમને બસો રન આપી દે તો પછી તમારું બેટિંગ ડિપાર્ટમેન્ટ કંઈ કરી ના શકે, એ ભારની નીચે બેટિંગ ડિપાર્ટમેન્ટ દબાઈ જાય.
હમ રાઈટ.
It's very important કે બાંગ્લાદેશના જે રીતે બોલરોએ બોલિંગ કરી છે, ટુ the wicket કરી છે, કોઈ દિવસ એમણે એમણે ચાન્સીસ નથી લીધા કે આમ આપણે કરીએ કે આ રીતના બોલિંગ કરીએ કે, પણ બિલકુલ પકડીને રાખ્યા બેટ્સમેનોને. અને ભારતના બેટ્સમેનો ક્યાંક ને ક્યાંક. અને બીજી એક મને જે અગત વાત જોવા મળી, મીન્સ કે મેં આખી કાલે મેચ તો જો થોડોક ઓવર કોન્ફિડન્સ જે ભારતના ખેલાડીઓના ફેસ પર દેખાતો, હો આપણે તો આવા શોટ મારી જ શકીએ છીએ.
હમ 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 Right right.
It does not happen every day, you have to.
hmm hmm
આપણે ગઈકાલના કાર્યક્રમમાં જ વાત કરી હતી, એટલે કે આના પહેલાંના કાર્યક્રમમાં જ વાત કરી હતી કે ભાઈ, ટી ટ્વેન્ટી એ જે દિવસે જેનો દિવસ એની આ મેચ, એના કોઈ એની કોઈ રણનીતિઓ તૈયાર ના થાય કે એના કોઈ તમે એના પણ તમને મળેલી તકો કેટલી ઝડપી શકો છો, તમને મળેલી તકોનો કેવો ઉપયોગ કરી શકો છો, એના ઉપર આખી ટી ટ્વેન્ટીની મેચ છે.
હા, એ દિવસે. રાઈટ રાઈટ right. હમ હમ
પ્લાનિંગ ટેસ્ટ મેચમાં થઈ શકે, પ્લાનિંગ વન ડેમાં થઈ શકે, ટી ટ્વેન્ટીમાં પ્લાનિંગ થઈ શકે.
રાઈટ. હમ
કોઈ ટીમ કંઈ હારવાનું પ્લાનિંગ કરી તો ના જ આવે, પણ એ પ્લાનિંગની અંદર તમારી પાસે બેટ્સમેનો જે છે એ બધાએ એક વસ્તુ ધ્યાન રાખવી જોઈએ.
હમ રાઈટ.
રોહિત શર્માએ સાચું કીધું કે અમે બાંગ્લાદેશને હળવાશથી લેતા નથી.
હમ હમ
એનો સકીબુલ હસન નથી આવ્યો, કેપ્ટન નથી, આખી ટીમ એ થઈ ગઈ છે, બીજા એક બે અનુભવી ખેલાડીઓ નથી ટીમમાં, તો બાંગ્લાદેશની ટીમને તો હળવાશથી લઈ શકાય.
હમ હમ હમ
પણ રોહિત શર્માને ખબર હતી કે ક્યારે પણ પાસા પલટાઈ શકે છે, કારણ કે આ ફોર્મેટ એવું છે કે જ્યાં કેપ્ટનોને પણ કસોટી હોય છે. અને આપણી અનફોર્ચ્યુનેટ પાર્ટ આપણો એ છે કે આપણો ટી ટ્વેન્ટીનો કેપ્ટન ઓપનિંગ બેટ્સમેન છે.
રાઈટ રાઈટ. હમ હમ જી.
એ ઓપનિંગ બેટ્સમેન જ્યારે વર્લ્ડ કપમાં પાંચ સેન્ચુરી મારી તો we are very happy, we are comfortable.
Right. Hmm
પણ એ જ બેટ્સમેન જ્યારે સેમિફાઇનલમાં જલ્દી આઉટ થઈ ગયો તો આપણે મેચ હાથમાં જ જતી રહી.
exactly.
સો સો થિંગ્સ are કે તમારી પાસે કયો બેટ્સમેન ક્યાં રમે છે એ પણ અગત્યનું છે, અને તમારો ઓપનિંગ બેટ્સમેન તમારો કેપ્ટન હોય, ક્યારેક સાચું ક્યારેક ખરાબ.
હમ હમ
એટલે અહીંયા આગળ બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરું તો I I was very impressed the way young people, young bowlers have bowled.
hmm
I mean, અને કોઈ પણ ખેલાડીને કોઈ વધારે લિબર્ટી કે ચલો ભાઈ ચાર પાંચ છગ્ગા મારી દીધા કે ત્રણ ચાર ચોગ્ગા ચડાવી દીધા, it has never happen it has never happen.
હમ hmm
So that means કે they bowled to the field, પહેલી વસ્તુ. અને ટી ટ્વેન્ટીમાં પણ, અને સૌથી અગત્યની વાત જો કાલે જોવા મળી હોય તો ફ્રસ્ટ્રેશન.
હમ હમ હમ
વિકેટો જે પડી છે, batsman were not able to get the runs.
હમ
એ લોકોને સિંગલ્સ લેવા માટે મજબૂર કર્યા આ લોકોએ, અને સિંગલ્સ લેવામાં મજબૂર કર્યા એમાં શિખર ધવનની વિકેટ ગઈ.
હમ હમ Right.
So the compulsion was there, they were not giving runs.
Hmm
એ ના લઈ શકે, એક બે ત્રણ બોલ ખાલી થાય એટલે તરત બેટ્સમેન ફ્રસ્ટ્રેશનમાં આવી જાય કે મારે સ્કોર કરવાનો છે, અને ultimately you fail and you have you you don't do much of a this thing.
right.
એટલે full marks to the bowling. એ લોકો એટલું બધું સાયકોલોજીકલ પ્રેશર આપણા સારા સારા બેટ્સમેન ઉપર લાવ્યા છે.
Hmm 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 right.
I am not talking about જે રેશ શોટ મારીને આઉટ થઈ ગયા એની વાત આપણે નથી કરતા, પણ અધરવાઇઝ તમે જુઓ તો ઇવન એક શિખર ધવન હતો કે એ બહુ જ લોજિકલી રમતો હતો, પરફેક્શન સાથે રમતો હતો.
Hmm
અને ઇવન તમે રિષભ પંત જુઓ, ક્યાં બોલ છે ક્યાં બેટ છે, પહેલેથી જ પ્રી ડિટર્મિન શોટ રમે છે.
hmm
એટલે ફ્રસ્ટ્રેશન લેવલ બેટ્સમેનોમાં બહુ જ વધાર્યું હતું બાંગ્લાદેશના બોલરોએ.
right.
So full marks to both their the spinners as well as their fasters, both of them have done a fantastic job.
Hmm જી અશોકભાઈ, અહીંયા જો આપણે ભારતના બેટ્સમેનોની જો ખાસ વાત કરીએ તો એ બેટ્સમેનો સેટ થઈને પોતાની વિકેટો ગુમાવી અને મોટી પાર્ટનરશિપ ભારતને ના મળી શકી, આ પણ એક આપણે હારનું મોટું કારણ માની શકીએ છીએ.
બહુ જ મોટું કારણ માનવું પડે તમારે, કારણ કે કોઈ પણ ક્રિકેટ હોય, એ ચાહે ટેસ્ટ ક્રિકેટ હોય, વન ડે હોય કે ટી ટ્વેન્ટી હોય, you need to have the partnership.
હમ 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 right.
You don't have the partnership, you can't win.
હમ
કારણ કે તમારી પાર્ટનરશિપ ના બને તો તમને કોન્સોલિડેશન મળવાનું જ નથી.
હમ હમ
કારણ કે તમારી પાર્ટનરશિપ જ્યારે નથી બનતી, it means કે તમારા બેટ્સમેનો જલ્દી આઉટ થાય છે.
હમ
તમારા બેટ્સમેનો જલ્દી આઉટ થાય છે તો નેક્સ્ટ બેટ્સમેન આવે છે ફ્રેશ જ આવવાનો છે, અને એની તમે વિકેટ ગુમાવો છો, ફરી બીજો નવો નવો આવશે.
રાઈટ.
તમે ક્યારે વિકેટ ન ગુમાવો if you have a partnership, કે ભાઈ બે ચાર ઓવર રમી, પાંચ ઓવર, સાત ઓવર, આઠ ઓવર, દસ ઓવર રમો તમે, તો પછી એ પાર્ટનરશિપ બને તો નવા બેટ્સમેન ઉપર એ ના આવે. અહીં તો તમે જેટલી ઝડપથી વિકેટ પડે એમ પાછળનો બોલર બેટ્સમેન એક્સપોઝ થવાનો જ છે બોલિંગ સામે.
હમ right right. હમ હમ
તો અહીંયા આગળ partnership is very important. Subsequently તમે એમની જુઓ તો સામેની ટીમે જબરદસ્ત પાર્ટનરશિપ કરી, અને એ બી ભારત જેવી નંબર વન બોલિંગ સામે.
હમ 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 Right right.
સો કહેવાનું તાત્પર્ય એમ છે કે પાર્ટનરશિપ is very important અને ભારતને અનફોર્ચ્યુનેટલી એક શિખર ધવન અને પંતની જે પાર્ટનરશિપ મળી એ વાત કરતાં કોઈ એવી મોટી પાર્ટનરશિપ આપણને જોવા ના મળી કે જેના કારણે આપણે એમ કહી શકીએ કે હા ભાઈ, આ ભાઈ છે.
હમ હમ
એને એની એ ચોત્રીસ રનની પાર્ટનરશિપ અને ધવન અને પંત વચ્ચે પચીસ રનની પાર્ટનરશિપ.
હમ
આ જે શ્રેયસ અય્યર અને જે આ આ બે પાર્ટનરશિપ એક બહુ જ નાની પાર્ટનરશિપ થઈ અને એના કારણે થોડો, અચ્છા, એક વસ્તુ ચોક્કસ બની કે છેલ્લે જે રન કર્યા, ચૌદ પંદર રન વોશિંગ્ટન સુંદરે માર્યા અને કૃણાલે, આ બે જણાએ જે રન બનાવીને જે પાર્ટનરશિપ બનાવી એ એ ક્યાંક ને ક્યાંક ભારતને કામ લાગી ગઈ.
હમ હમ
જે બે છગ્ગા અને એક છગ્ગો કૃણાલે માર્યો એ ક્યાંક ભાગ લે.
રાઈટ. હમ
અધરવાઇઝ તમે જો બેટિંગ જુઓ તો ક્યાંક ને ક્યાંક બેટિંગ ભારતના બેટ્સમેનોએ, તમે શ્રેયસ અય્યરની વાત કરો, તમે રિષભ પંતની વાત કરો કે તમે કોઈ પણ ખેલાડીની વાત કરો, એકવાર સેટ થયા પછી એકવાર રમતા છે. મને એ ખબર, એ કાલે I was just thinking કે તમે કેવા એક જ ઓન સાઈડમાં શોટ મારવાની રિષભ પંતની એક પ્રયાસ, કોઈ પણ બોલ પડે ઓફ સ્ટમ્પની ઉપર તો બસ એક જ બેટ મિડ વિકેટ ઉપર એ કરવાનું.
હમ હમ
તો ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે વી અથવા તો જે આપણા બેટ્સમેનો રમે છે they they are not they are not planning their games.
હમ Hmm
That is something which is very serious, કારણ કે આજે રાહુલ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ભલે આ તો ક્રિકેટ છે અને એક મેચ હાર્યા છે કે આસમાન તૂટી નથી પડ્યું, પણ એ મેચ કેમ હાર્યા એ જોઈએ ને તો આપણને ઘણું બધું એમ થાય કે ઓહો, આવો શોટ મારે, આ તો he was settle batsman.
રાઈટ. હમ હમ
તો ક્યાંક ને ક્યાંક આપણે અને જ્યારે વિકેટ પડે છે રેશમા, ત્યારે જે બોલરની બોલિંગ જે છે એમાં વધારે નિખાર આવે છે.
હા, right right.
That becomes more painful, they becomes more powerful, they becomes more accurate because they are getting wicket.
hmm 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 Right.
ખોરાક મળે ને જેમ પેલા એ થાય એ પ્રમાણેનું છે.
<laughs> Right right.
They they are getting that energy of getting wickets.
Hmm hmm
So wickets were important. એટલે એક પછી એક વિકેટો પડતી ગઈ, એટલે ભારતની બેટિંગને એક તો પાર્ટનરશિપ ના મળી અને ઇન્ડિવિડ્યુઅલ રેકોર્ડ્સને તમે વાત કરો, ઇન્ડિવિડ્યુઅલ રન્સની વાત કરો તો આપણું સૌથી મોટા મોટો મોભી કહો કે સ્તંભ કહો તમે, રોહિત શર્મા, એની વિકેટ જલ્દી ગુમાવ્યો પછી, હા, તમારી પાસે વિરાટ કોહલી હોત તો ડેફિનેટલી પરિસ્થિતિ અલગ હોત.
હમ હા હમ રાઈટ રાઈટ right.
એણે વન ડાઉન આવીને પરિસ્થિતિ સંભાળી લીધી હોત.
હમ હમ હમ
આપણી પાસે વિરાટ કોહલી ન હોય ત્યારે પાછળના બેટ્સમેનો એ જવાબદારી નિભાવી નથી શકતા કે જે જવાબદારીમાં એક મોટું ટોટલ ભારત જોઈ શકે. તમે વિચાર તો કરો કે આપણે છેક છેલ્લે વોશિંગ્ટન સુંદર અને એની ઉપર આધાર રાખતા થઈ ગયા કે આ લોકો કંઈક કરે સારું, આ લોકો થોડા રન કરે તો સારું.
હા, right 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 right. હમ
તો આપણી ડિપેન્ડન્સી લેવલ જે છે એ ટોપ બેટ્સમેનથી ખસીને છેક લોઅર લેવલ અથવા તો મિડલ ઓર્ડર મિડલ લોઅર ઓર્ડરના બેટ્સમેન ઉપર આવી જાય.
હમ હમ હમ
સો અહીંયા ક્યાંક ને ક્યાંક ભારતે થોડીક એ કરવાની જરૂર છે, because they require somebody. જો વિરાટ કોહલી ટીમમાં નથી કોઈ કારણસર, તો એ ટીમમાં ના હોય ત્યારે ટીમને જીતાડશે કોણ?
હમ હમ
એ ગઈકાલે કદાચ એ પણ એક્સપોઝ થઈ ગયો.
જી, પણ અશોકભાઈ, અહીંયા કૃણાલ પંડ્યાની જો આપણે વાત કરીએ તો કૃણાલ પંડ્યાનો કેચ ડ્રોપ અહીંયા બહુ જ મોંઘો પડ્યો એવું કહી શકાય અને આને એક આપણે ટર્નિંગ પોઈન્ટ પણ માની શકીએ છીએ.
ડેફિનેટ વાત છે, તમારો સેટલ બેટ્સમેન છે, સેટલ બેટ્સમેનનો કેચ ઉછળે છે, રન અને બોલનું સમીકરણો, બોલ ઓછા હતા, રન વધારે હતા આ પરિસ્થિતિની અંદર, અને એમાં જો પ્રેશર આવત તો ડેફિનેટલી ભારત જ જીતત.
હમ હમ હમ
અને what was a catch યાર, that was a very easy simple catch.
hmm
I mean, કંઈ એવું એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય તો અલગ વસ્તુ છે, પણ મેં તમને કહ્યું એ પ્રમાણે કે people must realize that they are playing for the country, they are not playing for the I P L.
hmm hmm right Hmm
મને એમ લાગ્યું રિષભ પંતની જે રીતે બેટિંગ થઈ અથવા તો જે રીતે કૃણાલ પંડ્યાનો કેચ ડ્રોપ થયો, ક્યાંક you know એક એક હોવું જોઈએ કે you are playing for your country, કે આવો સીધો સિમ્પલ કેચ હાથમાંથી કેવી રીતના?
right
અને they are the very good fielders.
hmm hmm exactly
I mean, ભલે આ જ મેચમાં થયું ને આપણે એને ક્રિટિસાઇઝ કરીએ, સવાલ ક્રિટિસાઇઝ કરવાનો નથી, સવાલ એ કેચ ડ્રોપથી ભારત હારી ગયું, that that's equally important.
hmm hmm right
એટલે ક્યાંક ને ક્યાંક, અને બીજી અગત્યની વાત એ પણ મારે કહેવાનું મન થાય અહીંયા કે તમારી પાસે યુવા ખેલાડી તરીકે ટીમમાં તમને લે છે, યુવા ખેલાડી તરીકે તમારામાં જોશ હોવું જરૂરી છે.
exactly hmm hmm hmm
જોશ છો ને, why we are we are preferring young against the seniors?
hmm hmm
યંગની પાસે એમના લેગ્સ જે છે ઇલેક્ટ્રિક હોય, their eyesight is powerful, their catching is perfect, their reflexes are important, uh, superb.
right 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 exactly hmm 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 right
That is why they are in the team. If they don't do, then then who will do it?
exactly
So અહીંયા ક્યાંક ને ક્યાંક એટલા માટે આપણે એની વધારે ચર્ચા કરીએ છીએ.
hmm hmm
ક્રિકેટમાં ખેર it's a part of the game, it happens, પણ ક્યારેક એ ખેલાડીઓ પાસેથી આપણે અપેક્ષા નથી રાખતા.
hmm
જેમ આપણે વિરાટ કોહલી પહેલાં જ બોલે શૂન્ય રનમાં આઉટ થઈ ગયો તો ઇતિહાસ બની ગયો કે વિરાટ કોહલી શૂન્ય રનમાં આઉટ થાય.
hmm hmm હા
તો એ રીતના યંગ ખેલાડીઓ, યુવા ખેલાડીઓ, પરફેક્ટ રિફ્લેક્સિસ ધરાવતા ખેલાડીઓ, માસ્ટર્સ માણસો બધા, અને એ પછી કેચ ડ્રોપ કરે તો ક્યાંક ને ક્યાંક તકલીફ પડે. અને એ કેચ ટર્નિંગ પોઈન્ટ પણ હતો, મેચ હાથમાંથી જતી પણ રહી અને ક્રિટિસાઇઝ બી તમે થવાના જ છો if if you are not doing well.
જી exactly right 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 Ashokbhai, અહીંયા બીજી એક વાત, ભારતે રિવ્યૂ લેવામાં કરેલી જે ભૂલ છે અહીંયા આપણે કેટલી ભારે પડી એવું કહી શકીએ અને વિકેટ કીપર તરીકે રિષભ પંતની ભૂમિકા અહીંયા આપણે નબળી કહી શકીએ ખરા? ઘણી ચર્ચા રિષભ પંતની આપણે કરી જ છે એના પાછળ પણ.
સી, પહેલી વસ્તુ તો એ છે કે રિષભ પંતની આટલી બધી ચર્ચા કરીને કદાચ એના માઇન્ડમાં એવું છે કે ભાઈ, I am the best in the world, કદાચ એ એક પોસિબિલિટી છે, but it is not so.
હમ હમ
કારણ કે જ્યારે જ્યારે એણે કરી છે ભૂલો, આ ડીઆરએસ સિસ્ટમની વાત હોય, ડીઆરએસ સિસ્ટમ લેતી વખતે સૌથી પહેલાં પહેલો કોન્ફિડન્સ લેવલ તમારા વિકેટ કીપરનો હોવો જોઈએ.
હમ right
Wicket keeper, captain wicket કીપરને પૂછે કે ભાઈ, શું છે અહીંયા, તે વખતે જો તમારો વિશ્વાસ ડગી જાય અથવા તો તમે કહો કે ના ના, તો આમ છે, તો then you are at fault.
હમ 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 Right
ત્યારબાદ તમારી પાસે કેચનો રિવ્યૂ જ્યારે માગે છે તે વખતે બી તમે કહો છો કે હા, રિવ્યૂ લઈ લો કરીને, અને એપેરન્ટલી દેખાય છે કે આ ખોટો રિવ્યૂ છે અને રિવ્યૂ લઈને તમે રિવ્યૂ તમારો ગુમાવો છો.
હમ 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 right
અને not only that, even Rohit શર્માએ, તમે કાલે એની બોડી લેંગ્વેજ જોઈએ તો એ જ્યારે એની પાસે આવ્યો પંત પાસે, તો એને એને લાગ્યું શું કરે છે યાર, means his expression was so, એક એને બોલી નથી શકતો, વળી નથી શકતો, એમ કહે ને ઘણી વખત નાનો હોય એને શું કહેવાનું એમ, તો he was looking like કે he is not able to even convey કે તને શું કહું હું યાર, એ એવા કંઈક એક્સપ્રેશન એના લાગ્યા.
hmm right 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 exactly hmm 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 હા, રાઈટ રાઈટ
That's that's not a good cricket.
hmm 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 hmm
I mean, that is what I I I believe કે સી, મહેન્દ્રસિંહ ધોની જવાના છે, જાય છે, બીજી હરોળના વિકેટ કીપર તૈયાર થવા જોઈએ, થાય છે.
હમ
સવાલ એ નથી, સવાલ એ છે કે તમે કેટલી તકો આપશો.
હમ રાઈટ
સવાલ એ છે કે તમે બીજા ખેલાડીને તક કેમ નહીં આપો.
હમ
તો હવે ક્યાંક ને ક્યાંક લોકોને એમ લાગવા માંડ્યું છે કે રિષભ પંત ઉપર વધારે એનર્જી વેસ્ટ કરવા કરતાં you should have another wicket keeper of similar nature.
હમ હમ
અને એટલે હું કહું છું કે સંજુ સેમસનની ભૂમિકા બહુ જ મહત્ત્વની રહેવાની છે.
હમ હમ
એટલે જોઈએ આપણે સેકન્ડ ટી ટ્વેન્ટીમાં શું થાય છે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે રવિ શાસ્ત્રી એની પહેલાં કહ્યું હતું કે રિષભ પંતની ભૂલોથી ભારત મેચો હારી જાય છે.
હમ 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 હમ
એનો એક ખોટો શોટ હોય, ખોટું કીપિંગ હોય, એનો ખોટો રિવ્યૂ હોય, આ બધી વસ્તુથી ભારતને નુકસાન જાય છે.
હમ રાઈટ
એટલે એ વસ્તુની વસ્તુનું ધ્યાન એને રાખવું જોઈએ.
હમ હમ
is getting લોટ. હવે એક એ વસ્તુ બી હકીકત છે કે એની ઉપર બી પ્રેશર છે, is not able to get the runs.
હમ હમ હમ
જે આઈપીએલમાં જે રીતે રન બનતા હતા એ ઇન્ટરનેશનલ લેવલમાં નથી બનતા.
હમ Right
So there a great concern now.
હમ હમ
અને એની જે એવરેજ જોઈએ ટી ટ્વેન્ટી અથવા તો વન ડેની એવરેજ પંદર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ રનની એવરેજ છે.
હમ હમ
એટલે એવું કંઈ હાઈફાઈ કંઈ એમાં રમીને એ નથી કર્યું.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક India will have to think, જો એમને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પ્રભાવશાળી પ્રદર્શન કરવું હોય તો they will have to think of the alternatives.
જી અશોકભાઈ, અહીંયા જો આપણે ભારતની બોલિંગ વિશે જો અહીંયા વાત કરી શકીએ તો અ, અનુભવનો અભાવ અહીંયા નડ્યો છે એવું દેખાયું?
See, I would like to say કે સૌથી પહેલી વાત તો એ છે કે તમારો બોલર સારી બોલિંગ કરે અને એને વિકેટ ના મળે, અથવા તો તમારો સારી તમારો બોલર સારી બોલિંગ કરે, કેચ ઉછળે ને તમે કેચ ના કરો, તો આ વસ્તુ ક્યાંક ને ક્યાંક બોલિંગ સારી હોવા છતાં પણ બોલરના મનોવૈજ્ઞાનિક જે પરિસ્થિતિઓ એની પર ડેફિનેટલી એની અસર થાય જ.
હમ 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 હમ
એને એમ થાય કે હું આટલી સારી બોલિંગ કરું છું, મારી તક ઊભી થાય છે, તકમાં તમે કેચ લેતા નથી, કેચ ડ્રોપ કરો છો.
રાઈટ હમ
તમે જ્યારે મારે મને વિકેટ મળવાની હોય છે તે વખતે તમે રનઆઉટ કરાવો છો, અથવા તો જે કંઈ બીજી પરિસ્થિતિ સર્જાય છે એ વસ્તુ બને છે.
હમ હમ
એટલે પહેલી વસ્તુ એ છે કે ભારત, એ વાત તો ચોક્કસ છે, જસપ્રીત બુમરાહ નથી, ભુવી નથી, શમી નથી, એટલે તમારી પાસે અનુભવનો અભાવ તો છે જ.
હમ રાઈટ
તમારી પાસે દીપક ચહર છે, તમારી પાસે અ, દીપક ચહરની જે રીતના તમે બોલિંગ, ખલીલ અહેમદ છે, આ બંને બોલરોની બોલિંગ તમે જુઓ, ક્રુશિયલ ટાઈમે, ક્રુશિયલ મોમેન્ટે ચોગ્ગા આપ્યા છે અને ખલીલને એક ઓવરમાં ચાર ચોગ્ગા જોડાઈ ગયા.
હમ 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 રાઈટ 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 હમ હમ હમ
એટલે ક્યાંક અનુભવનો અભાવ છે. તમે અ, અને જ્યારે ઇન્ટરનેશનલ મેચ રમતા તો તમે કેરી ના થઈ શકો.
હમ રાઈટ
તમારે તમારે બેઝિક્સ તમારે રાખવા જ પડશે કે ભાઈ, મારી બોલિંગ એરિયા કયો છે, whether I I put my deliveries on the good length or whether should I put delivery upfront અને એ કરું કે કઈ રીતના એ કરું, એ તમને ખ્યાલ હોવો જ જોઈએ કઈ લાઈન તમે બોલિંગ કરવા માંગો છો.
હમ હમ hmm hmm હમ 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 રાઈટ
એઝ એ બોલર તમને કેપ્ટન તો એ કહેશે કે ભાઈ, રન ના જાય એ રીતે કરો અથવા તો આ લાઇનથી બોલિંગ કરો, એ રીતે તમને ફિલ્ડર્સ પણ આપે, but when you don't apply those things into it, then અને ત્યાર પછી તમે શોર્ટ ડિલિવરી કરી નાખો, ઓફ સ્ટમ્પની બહાર કરી નાખો કે આ રીતના you know crucial ટાઈમે તમે આટલા બધા રન આપી દો.
હમ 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 હમ
નહીંતર ઓગણીસમી ઓવરમાં આમ એમ જ હતું કે આ ભારત હજુ પણ આમાં જો વિકેટ મળે તો કંટ્રોલ મેળવી શકે છે.
હમ હમ
કેચ છૂટ્યો, ચાર ચોગ્ગા ગયા, આખી મેચ પલટાઈ ગઈ.
હમ રાઈટ રાઈટ
સો આ જે પરિસ્થિતિઓ છે એમાં ક્યાંક ને ક્યાંક ભારતની બોલિંગમાં ડેફિનેટલી અનુભવનો અભાવ લાગ્યો.
હમ
યજુવેન્દ્ર ચહલની બોલિંગ સુપર્બ હતી, એમાં કોઈ બેમત નહીં, બોલ્ડ વેરી વેલ.
હમ હમ
કૃણાલ પંડ્યાની બોલિંગ કે દીપક ચહરની બોલિંગ કે ખલીલ અહેમદની બોલિંગ, ક્યાંક ને ક્યાંક they need lot to learn, they have to learn a lot, કારણ કે આવી crucial, see what is happening કે તમે એક અ, અલગ અલગ એ પાડ્યા કે આ ટેસ્ટ મેચનો બોલર, આ વન ડેનો બોલર અને આ ટી ટ્વેન્ટી.
હમ hmm હમ રાઈટ
આ યુવા ખેલાડીઓએ ધ્યાન રાખવું પડશે કે એમને મળશે તો ટી ટ્વેન્ટી અને વન ડે જ મળશે.
એક્ઝેક્ટલી
એમને આગળ ઉપરના ક્રિકેટ રમવા માટે બહુ જ પરસેવો પાડવો પડશે.
હમ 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 હમ
If they do not perform here, અહીંયા આગળ આ એક ફોર્મેટ એવું છે કે જ્યાં બોલર જો પોતાની અ, ખરેખર સારી બોલિંગ કરીને જો એ કરે તો એને વિકેટ ચોક્કસ મળે, કારણ કે આ શોર્ટ ફોર્મેટ છે, દરેક બોલે બેટ્સમેન રન મારવાનો છે.
રાઈટ હમ હમ
બીજા ફોર્મેટમાં એવું નથી, એ રોકાશે અને પછી રમશે.
હમ
એટલે અહીંયા આગળ બહુ અગત્યનું છે. ખલીલ અહેમદની વાત કરો તમે કે ઇવન દીપક ચહરની વાત કરો, Deepak Chahar has bowled so well as far as I P L is concerned.
hmm હમ હમ
બહુ સરસ બોલિંગ કરી અને એના કારણે એને અહીંયા તક મળી છે.
Right right
He cannot afford to lose it.
હમ હમ
કારણ એવું છે કે એક જ તમે આ સિરીઝની અંદર તમને ખબર છે કે બહાર બધા વાઘ બહાર બેઠા છે.
રાઈટ
ભારતના બધા મોટા સમી છે બહાર, તમારી પાસે જસપ્રીત બુમરાહ બહાર બેઠો છે, ભુવી બહાર બેઠો છે.
right હમ હમ
એ આવશે ત્યારે તમારું શું થશે? This is the time કે તમે ઇમ્પ્રેસ કરો સિલેક્ટર્સને કે you can do it, તો ક્યાંક ને ક્યાંક તમારો નંબર લાગશે.
હમ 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 exactly હમ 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 હમ
તમે વારે ઘડીએ આજે why we are remembering Dhoni?
Right હા એક્ઝેક્ટલી હમ હમ
કારણ કે પંત નથી એટલો સેટ થતો એટલે આપણે એ કરીએ. why we are remembering અત્યારે જસપ્રીત બુમરાહને, એનું કેમ આપણને એ થાય? કારણ કે ખલીલ અહેમદ અને દીપક એટલી અસરકારક બોલિંગ ના કરી.
હમ હમ Right
so this is what કે તમારે આજે એવું છે કે સુનિલ ગાવસ્કર ગયો તો એની જગ્યા સચિન તેંડુલકરે લઈ લીધી, સચિન તેંડુલકર ગયો તો એની યાદ ના આવી, તમે વિરાટ કોહલી એની જગ્યા લઈ લીધી.
હમ હમ Exactly.
અહીં તમે જ્યારે બહાર કોઈ ખેલાડી જાય છે એની જગ્યા લેવા તૈયાર થાઓ તમે.
હમ હમ exactly.
So this is the opportunity that that is gone up.
Right. અશોકભાઈ, ટૂંકમાં છેલ્લે પૂછવા માંગીશ કે આ બાંગ્લાદેશની ટીમને ભારતને હરાવ્યા પછી તેના આત્મવિશ્વાસ કેટલો અહીંયા વધ્યો અને બીજું કે હવે પછી રાજકોટમાં આ જીતની કેટલી અસર થશે?
સી, પહેલી વસ્તુ તો એ છે કે બાંગ્લાદેશે આઠ મેચો હાર્યા પછી પહેલી વાર વિજય મેળવ્યો.
હમ
એટલે પહેલી વસ્તુ એ છે કે કોંગ્રેચ્યુલેશન, જે રીતે એ લોકોએ બેટિંગ કરી છે, મુશફિકર જે રીતે રમ્યો છે, જે રીતે મહમુદુલ્લાહ રમ્યો છે, જે રીતે પાર્ટનરશિપ બનાવી છે, જે રીતને દરેકે દરેક બોલિંગ ડિપાર્ટમેન્ટ, બેટિંગ, ફિલ્ડિંગ બધાની અંદર એક કોમ્પેક્ટ પ્રદર્શન કર્યું છે.
હમ હમ જી. હમ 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 રાઈટ.
બીજી વાત, સકીબુલ હસન નથી છતાં પણ, એટલે કે તેમનો પોતાનો ઓરિજિનલ કેપ્ટન નથી છતાં પણ જે ટેમ્પરરી કેપ્ટન છે એ ટેમ્પરરી કેપ્ટને ટીમને એટલી સરસ રીતે હેન્ડલ કરી.
હમ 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 હમ
બોલિંગ ડિપાર્ટમેન્ટ, બોલિંગ ચેન્જીસ અને બેટિંગ, આ ત્રણે ત્રણ ડિપાર્ટમેન્ટમાં he has definitely proved a much better captain.
હમ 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 Right.
So તમને ભારે પડશે, કારણ કે લીડ એમની પાસે છે અને હવે જે જવાબદારી છે ભારતની છે કે ક્યારે કેવી રીતે આ શ્રેણી સરભર કરે છે.
હમ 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 રાઈટ. હમ હમ
એટલે રાજકોટનો જંગ તો જામશે.
જી, તો દર્શક મિત્રો, આ મહત્વની વાત અહીંયા કરી આપણે ખાસ કરીને બાંગ્લાદેશની ઐતિહાસિક જીત અને હવે અશોકભાઈએ કહ્યું તેવી રીતે કે રાજકોટમાં જે રંગ જામવાનો છે તો કોનું પલડું વધારે ભારે દેખાશે. આ તમામ પ્રકારની ચર્ચામાં મારી સાથે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી જોડાયા હતા. અશોકભાઈ, thank you very much.
Thank you.
તો ફરીથી મળીએ, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.